સરકારને એટલું જ કહેવું જોઈએ કે તમને જે કાંઈ મીડિયામાં મારફત જે કાંઈ તમને દ્રશ્ય કે સેટેલાઇટ દ્વારા જે કંઈ જોવા મળે છે એ હકીકત છે, ઉપજાવેલા નથી. જો તમે એની વેદના સમજતા હો ને તો તમે જ્યારે અનુભૂતિ કરો ને તો જ એનો ખ્યાલ આવે. તમે આજે ખરેખર ખેડૂતો એટલા પીડાય છે કે આજે જે કાંઈ કમ્પેરિઝનમાં એનો જીવન જીવવું હોય તો કંઈ ઉત્પાદન તો થવું જોઈએ ને, એને કંઈ ખેડૂતને બીજી કોઈ આવક તો છે નહીં. આજે સાઈડ આવક તરીકે ખેડૂત સ્વીકારી અને ખેડૂતના છોકરાઓ આજે સિટીમાં વયા ગયા છે. એનું કારણ શું છે કે ભાઈ ખેતીવાડીમાં પોસાતું નથી. બે બે માણાનું પરિવાર હોય ને એને તો મુસીબત છે, બે ટાણા ભેગા કરવા, બે છેડા ભેગા કરવાના. તો ખેડૂતોને ખરેખર એની જણસીના ભાવ મળે હરીફાઈની આ દુનિયા પ્રમાણે, તો જ ખેડૂતનું જીવન ઊંચું આવશે. અને આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, ખેતી ભાંગી પડશે તો આપણો દેશ ભાંગી જ પડ્યો સમજજો. એટલે ખેતીવાડીને પ્રાધાન્ય આપી પ્રોત્સાહન આપો અને ખેતીવાડીનું ઉત્પાદન હકીકતે સરકારને સરકાર પાસેથી ખેડૂતને કોઈ જાતનું કાંઈ સહાય જોતી જ નથી. એની જણસીના ભાવ આપી દો ને, એ કંઈક બેઠો થાય એ રીતના એને વળતર મળે એવું તો કંઈક કરો. આજે કંઈ ખરેખર તમે હે ને આજે ખેડૂતો ઉત્પાદન ઓછું કરીને માર્કેટમાં માલ નહીં લેવાય તો તમે વિચારશો વિદેશમાંથી લાવશો, બીજી કન્ટ્રીમાંથી લાવશો, બીજા દેશ સ્ટેટમાંથી લાવશો, તો એ ખેડૂતને મારવાની જ આ સ્થિતિ છે. માટે ખેડૂતને જો ખેડ આપણા અહીંયા જે કંઈ સ્થાનિક છે, સ્થાનિક જગ્યાએથી જ ખેડૂતને ઊભો કરશું તો જ આપણો દેશ આગળ આવશે અને તો જ ખેડૂતનું જીવન કંઈક સાર્થક થશે.
નવા કૃષિ મંત્રી આવ્યો હોય ત્યારે તમને એની પાસેથી શું આશા છે?
નવા કૃષિ મંત્રી આવ્યા છે ત્યારે અમને જૂના કૃષિ મંત્રી કરતાં વિશેષ આશાઓ એટલા માટે છે કે આ કંઈક તરવરિયા હોય, જુવાન હોય, દોડભાગ કરે એવા હોય અને કંઈક તંદુરસ્ત હોય અને જેને કહેવાય ને કે કંઈક વિચારી શકે અને કોઈને કહી શકે. આ જૂના કૃષિ મંત્રી હતા એ જેણે જે કહેવાય ને કે રોબોટની જેમ કામ કરતા હોય એવું અમને દેખાતું, પણ આ કૃષિ મંત્રીને અમે મીડિયામાં મારફત જોયા એટલે ખેડૂતના ખેતરે એટલા ભાવનાથી એનું નિરીક્ષણ હતું અને હકીકતે એમની પાસેથી એવા આશા છે કે હકીકતે જ ખેડૂતને કેટલું નુકસાન થયું છે અને એના પ્રમાણમાં ખેડૂતને વળતર મળે છે કે નહીં આ બાબતનું પણ એ લોકો ધ્યાન રાખશે એવી અમને આશા છે.